બગસરા પંથકના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો. જેઠિયાવદર, સમઢિયાળા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે તો કાગદડી, સાપર, સુડાવડ સહિતના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. લુગિયા, હામાપુરમાં પણ વરસાદ વરસ્યો, જેથી ઠંડક પ્રસરી વાતાવરણમાં. તો અમરેલી સહિતના વિવિધ વિસ્તારો આસપાસના જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થયું હતું. બગસરા પંથકના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો. જેઠિયાવદર, સમઢિયાળા વિસ્તારમાં વરસાદ વરસ્યો છે તો કાગદડી, સાપર, સુડાવડ સહિતના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. લુગિયા, હામાપુરમાં પણ વરસાદ વરસ્યો, જેથી ઠંડક પ્રસરી વાતાવરણમાં. તો અમરેલી સહિતના વિવિધ વિસ્તારો આસપાસના જ્યાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદનું આગમન થયું હતું.